નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટી નગરીમાં પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામનો એક માણસ આવે છે અને તે એટલો શક્તિશાળી હોય છે કે તે આ રૂપાવટીના મુખ્ય દ્વારેથી તે અંદર નથી આવતો, પરંતુ આખે આખો દ્વાર કૂદી અને આ બાજુ તે મહેલ તરફ આવે છે. અને ત્યારે એનું આવું પરાક્રમ જોઈ અને પહેલાંથી જ આ રૂપાવટી નગરીના સિપાહીઓ તો હિંમત હારી જાય છે અને તે નગરીમાં આવી અને એક સંદેશ મૂકી અને પાછો એ મુખ્ય દ્વારને કૂદી અને પાછો ચાલ્યો જાય છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ આ સમગ્ર રૂપાવટી નગરીના વાસીઓ કે જે તેજમાલસિંહને જાણ કરે છે કે અહીંયા પેલા સાધનાથી ભરેલા ગામનો એક માણસ આવ્યો હતો અને કાંઈક મૂકીને ગયો છે. ત્યારે તેજમાલસિંહ, રાજપાલસિંહ, ભૂતિયો બધા જ ત્યાં પહોંચે છે અને ત્યારે ભૂતિયો એ વસ્તુને હાથમાં લે છે તો એમાં સંદેશ હોય છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે શું છે ભૂતિયા? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, આમાં એમનો કાંઈક સંદેશ છે અને તમારી આજ્ઞા હોય તો વાંચી સંભળાવું. ત્યારે તેજમાલસિંહ કહે છે કે પ્રજાની સામું નથી વાંચવો, આ સંદેશને મારા કક્ષમાં લઈ લો, ત્યાં જઈને વાંચીએ કે તે શું કહેવા માગે છે. અને આમ પછી ત્યાં પહોંચ્યા પછી ભૂતિયો એ સંદેશને વાંચે છે. ત્યારે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામનો એવો સંદેશ હોય છે કે રૂપાવટીના મહારાજ તેજમાલસિંહને માલુમ થાય કે જો તમે આ રૂપાવટી નગરીને બચાવવા માગતા હોય અને જો તમે એમ ઈચ્છતા હોય કે રૂપાવટી નગરીનો એક કાંકરો પણ ના ખરી પડે, તો એના બદલામાં રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ અમારે હવાલે થઈ જાય અને અમે એમને મારી નાખીશું. અને બીજા આ રૂપાવટી નગરીના જેટલા પણ માણસો અને જેટલા પણ કર્મચારીઓ છે ને એ બધા જ સિપાહીઓ સહિત આ રૂપાવટી નગરી છોડી અને ચાલ્યા જાય, નહીંતર હવે 2 દિવસ પછી આ રૂપાવટી નગરીને વેર વિખેર કરી નાખવામાં આવશે. અને હવે આ રૂપાવટીને બચાવી છે કે પછી એને તબાહ કરી નાખવી છે, આ હવે રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ તમારા હાથની વાત છે. અને આમ આટલો સંદેશ મળતાની સાથે રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો એમણે ખૂબ સારો માર્ગ કાઢ્યો છે અને હે રાજપાલસિંહ, તમે આ રૂપાવટી નગરીની હરેક પ્રજાને લઈ અને કોઈક બીજી સુરક્ષિત જગ્યા ઉપર ચાલ્યા જાઓ અને રામજી અને શ્યામજીને પણ સાથે લેતા જાઓ અને હું જાઉં છું એ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના માણસો પાસે અને એમને મારી સાથે જે કરવું હોય તે કરે, પરંતુ હા, હવે હું આ રૂપાવટી નગરીને કે મારી પ્રજાને હેરાન નહીં થવા દઉં. ત્યારે ભૂતિયો આગળ આવીને કહેવા લાગ્યો કે હે મહારાજ તેજમાલસિંહ, ગાંડા જેવી વાત કરશો નહીં અને હું ભૂતિયો છું અને હું ભૂતિયો તમને વચન આપું છું કે જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી તો રૂપાવટીનો એક કાંકરો પણ નહીં ખરવા દઉં, પરંતુ મારા ચાલ્યા ગયા પછી ખબર નહીં આ રૂપાવટીનું શું થશે અને આપણે બધા લડીને શહીદ થઈ જશું, પરંતુ તમને આમ શરણાગતિ સ્વીકારવા તો નહીં જ દઈએ. ત્યારે રાજપાલસિંહ પણ કહે છે કે હા તેજમાલસિંહ, તમારો આ નિર્ણય સાવ ખોટો છે અને કદાચ આપણે લડીશું ને તો કદાચ આપણી જીત પણ થઈ શકે છે, અને જો પહેલાંથી જ કાયરતાની જેમ હારી જશું ને તો પછી આ બધી જ બાજી ઊંધી પડી જશે. ત્યારે રામજી અને શ્યામજી પણ કહેવા લાગ્યા કે મહારાજ, અમે બધા લડવા માટે તૈયાર છીએ, તો તમે કાયરતાવાળી વાત શું કામ કરો છો? અરે તમે પણ સામે લડવાની જ વાત કરો અને ભલેને હાર થતી, અને હાર અને જીત તો ગમે તે એકની થવાની જ છે. ત્યારે તેજમાલસિંહ કહે છે કે તમે મને આટલો બધો સહારો આપો છો ને, તો હવે તો 2 દિવસ પછી લડી નાખીએ અને જે થવું હોય તે થાય. ત્યારે રાજપાલસિંહ ભૂતિયાને એટલું કહે છે કે ભૂતિયા, તને ખબર છે કે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામમાં તું ઘણીવાર જતો હતો અને જેમ મને શ્રાપ મળ્યો હતો અને હું પાળિયો થઈ ગયો હતો, આ રામજી અને શ્યામજીને પણ શ્રાપ મળ્યો હતો અને તેઓ બળદ બની ગયા હતા. એમ આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામના 4 માણસોને પણ એ જ ગુરુજીએ શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપને દૂર કરનાર ભૂતિયા તું હતો. અને લગભગ 10-15 વર્ષ પછી એમને શ્રાપમાંથી મુક્ત કરાવી અને રૂપાવટીના જંગલમાંથી એમને તે જ આ મંત્રતંત્રને સાધનાથી ભરેલા ગામમાં પાછા મોકલ્યા હતા. નહીતર એ ચારેય માણસોને તો એ ગામના માણસો એમ માનતા હતા કે તેમને મારી નાખવામાં આવ્યા છે અને તેઓ હવે જીવતા નથી. તો પણ ભૂતિયા તે આ કામ કરી બતાવ્યું હતું, તો એ પણ એ ગામમાં માણસો હશે જ. તો પછી ભૂતિયા તું એમને જઈ અને એ 4 માણસોને કેમ નથી સમજાવતો? અને કદાચ તું એમને સમજાવશે ને તો તેઓ રૂપાવટી નગરી ઉપર કદાચ આક્રમણ નહીં કરે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, એ તમારી વાત સાચી છે અને આજે જ હું ત્યાં પહોંચું છું. અને આમ આટલો વિચાર કરી અને ભૂતિયો બાજ બની જાય છે અને બાજ બની અને તે આ રૂપાવટી નગરી ઉપરથી ઉડે છે અને ઉડતો ઉડતો એક નાનકડું જંગલ પાર કરી અને એ જંગલના પેલે કાંઠે આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલું ગામ છે. અને ભૂતિયો એક ઝાડ ઉપર જઈને બેઠો છે અને ત્યાં નીચે જ 4 પાળિયા છે. અને આ 4 પાળિયાને ભૂતિયો જોઈને મનમાં વિચાર કરે છે કે જ્યારે હું પહેલાં અહીંયા આવતો હતો ત્યારે તો અહીંયા કોઈ જ પાળિયો હતો જ નહીં, તો પછી હવે આ 4 પાળિયા કોના હશે? આમ ભૂતિયો વાતો કરી રહ્યો છે ત્યાં તો એક ગામનો માણસ ત્યાંથી પસાર થાય છે અને એ માણસને જોઈને ભૂતિયો મનમાં વિચાર કરે છે કે લાય આને પૂછવા તો દે, જો આને મંત્રતંત્રને સાધના આવડતી હશે તો તે મને ઓળખી જશે અને જો નહીં આવડતી હોય તો તે મારી વાતમાં આવી જશે. તેથી ભૂતિયો એક ઝાડ પાછળ સંતાઈ અને એવા જ ગામના માણસોનું સ્વરૂપ ધારણ કરે છે અને આ ભાઈની પાસે આવીને કહે છે કે ભાઈ, હું બહાર ગામથી આવ્યો છું અને તમારા ગામમાંથી નીકળ્યો છું, તો પછી શું મને અહીંયા રહેવા માટે આશરો મળશે? ત્યાં તો પેલો માણસ કહેવા લાગ્યો કે ભાઈ, બે હાથ જોડીને તને નમ્ર વિનંતી કરું છું કે જે રસ્તેથી આવ્યો છે ને એ રસ્તે તું પાછો ચાલ્યો જા, નહીતર તારો સર્વનાશ થઈ જશે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ ભાઈ, મને એ તો જણાવો કે આ ગામમાં એવું તો શું છે કે મારું સર્વનાશ થઈ જશે? અને આ ગામમાં ભોળા અને સારા એવા દાદાઓ પણ હતા, તો પછી એ બધા ક્યાં છે? અને ત્યારે પેલા માણસની આંખમાં આંસુ આવ્યા અને તે કહેવા લાગ્યો કે ભાઈ, આ ગામ રહ્યું ને એ ગામમાં એક સંત રહેતા હતા અને સંત મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા હતા અને એમણે 4-5 માણસોને આ મંત્રતંત્ર અને સાધનાવાળી વિદ્યા શીખવાડી હતી. અને પછી એ વિદ્યા એ ચારે જણાને કહ્યું હતું કે તમે આ ગામના કોઈ બીજા માણસને ન શીખવાડતા. અને ત્યારે તેઓ એ વિદ્યા કોઈને શીખવાડતા ન હતા, પરંતુ તેઓ વૃદ્ધ થયા ત્યારે તેમણે એ વિદ્યાઓ એમના દીકરાઓને શીખવાડી દીધી. અને જેવી એમના દીકરાઓને આ વિદ્યાઓ શીખવાડી અને નવયુવાન પેઢીના એ દીકરાઓ ભેગા થયા અને પછી એમણે એકબીજાને આ વિદ્યા શીખવાડી દીધી અને તેથી આ નવયુવાનોના હાથમાં આ મંત્રતંત્ર અને સાધના ચાલી ગઈ. અને પછી હે ભાઈ, ખબર છે એમણે સૌથી પહેલાં શું કર્યું? ત્યારે ભૂતિયો કહે છે કે તમે મને જણાવો એમણે સૌ પહેલાં શું કર્યું છે? ત્યારે તે કહે છે કે એ વૃદ્ધ માણસો હતા કે જેમણે વિદ્યા શીખવાડી હતી, તેઓ આ નવયુવાનોને કોઈ પણ કામ કરતા રોકતા હતા અને એમને એમની વિદ્યાનો પ્રયોગ કરવા નહોતા દેતા. તેથી એ નવયુવાનોએ મળી અને સૌથી પહેલાં તો આ ચારે ચાર ગામના જે વૃદ્ધ માણસો હતા એમને મોતને ઘાટ ઉતારી દીધા. અને હે ભાઈ, આ ચારે ચાર તને જે સામે પાળિયા દેખાય છે ને, એ ચારે ચાર પાળિયા એમના જ છે અને તેઓ હવે મોતને ઘાટ ઉતરી ગયા છે. અને આ જે ગામ હતું ને એ પરોપકારી હતું અને બહારથી આવેલા વટે માર્ગુઓને સારી રીતે રાખતું પણ હતું. પરંતુ આ ગામના મુખી અને ગામના જેટલા પણ સારા અને વૃદ્ધ માણસો હતા એ બધાને આ નવયુવાનોએ મારી નાખ્યા છે. અને હવે તેઓ એમ કહી રહ્યા છે કે અમે બે જ દિવસમાં રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાના છીએ અને હવે આવી જૂની અને આવી ઝૂંપડાઓ અને કુબાઓવાળા આવા ગામમાં કોણ રહે? હવે અમે રહીશું રૂપાવટી નગરીમાં અને રૂપાવટી નગરી ઉપર અમે રાજ કરીશું. આમ કહીને આ નવયુવાનો હવે આ રૂપાવટી નગરી ઉપર આક્રમણ કરવાના છે. ત્યારે આ ભૂતિયો કહે છે કે તો હવે એનું કોઈ નિરાકરણ તો હશે ને? અને આ મંત્રતંત્રને સાધનાને રોકે એવું કોઈક તો તમારા ગામમાં હશે ને?
ત્યારે તેઓ કહે છે કે હા, એવા એક જ માણસ છે અને એ છે અમારા ગુરુ, પરંતુ તેઓ હંમેશા ધ્યાનમાં રહે છે અને આ વખતે તો તેઓ 5 વર્ષથી ધ્યાનમાં બેઠેલા છે, હજી સુધી તેઓ ભાનમાં આવ્યા નથી. અને અમુક માણસો તો એમ કહે છે કે તેઓ પથ્થરના બની ગયા છે, હવે તેઓ ત્યાંથી હલવાના જ નથી. અને આમ આવી બધી વાતો ભૂતિયો સાંભળે છે ત્યારે ભૂતિયાને પછતાવો થાય છે અને મનમાં વિચાર કરે છે કે જે મારા આ ગામમાં 4 મિત્રો હતા અને જેમને મેં શ્રાપમાંથી મુક્ત કરાવીને અહીંયા લાવ્યા હતા, તેઓને તો મોતને ઘાટ ઉતારી દેવાયા છે અને હવે આ નવ યુવાનો કોણ જાણે કેવા કેવા અત્યાચારો કરતા રહેશે. ત્યાં તો પેલો માણસ કહેવા લાગ્યો કે ભાઈ, હવે સમય બગાડ્યા વગર તું અહીંયાથી ચાલ્યો જા, કારણ કે એ નવ યુવાનો 1, 2 કે 5, 10 નથી, પરંતુ 1000થી ઉપર મોટી ટુકડી બનાવી અને તેઓ સમગ્ર મંત્રતંત્ર અને સાધનાની વિદ્યા એકબીજાને વહેંચી રહ્યા છે અને એમનો મેન ઉદ્દેશ છે કે રૂપાવટી નગરીને તબાહ કરી નાખવી. ત્યારે ભૂતિયો કહે છે કે હવે તો આ ગામના કોઈ માણસને સમજાવવા જેવું રહ્યું જ નથી, કારણ કે સમજુ માણસો આ ગામમાં રહ્યા જ નથી. અને પછી ભૂતિયો ત્યાંથી બાજ બની અને ઉડતો ઉડતો પાછો તે આ રૂપાવટી નગરીમાં આવે છે અને ત્યાં આવતાની સાથે જ આ રાજપાલસિંહ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, શું તું એ ગામમાં ગયો હતો અને ત્યાં તને કોઈ સમાચાર મળ્યા ખરી? ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, હા, હું એ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા ગામમાં જ ગયો હતો અને ત્યાં ગયા પછી મને એવું એવું જાણવા મળ્યું છે કે એ જાણી અને તમારા હોશ ઉડી જશે. આમ કહીને ભૂતિયો ત્યાં જે વાતચીત થઈ હતી એ બધી જ ઘટના તે આ રાજપાલસિંહને જણાવે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે સાચી વાત છે ભૂતિયા, જ્યારે પણ વિદ્યા દુષ્ટ માણસના હાથમાં પહોંચે ને ત્યારે તેનો દુરુપયોગ થાય અને પછી સંસારનો સર્વનાશ થાય, કાં તો પોતાનો સર્વનાશ થઈ જાય. હવે ઘટના એવી તો બનશે જ કે કાં તો રૂપાવટી નગરી બરબાદ થઈ જશે, કાં તો પછી એ નવ યુવાનોનું બનેલું એ સંગઠન તહેસ નહેસ થશે. હવે નરસંહાર સિવાય બીજું મને કંઈ દેખાતું નથી. અને પછી તો ભૂતિયો ત્યાંથી ચાલતો ચાલતો એક અલગ જગ્યા ઉપર એકલો જઈ અને એક ઝાડને ટેકો દઈને બેઠો છે અને ઝાડને ટેકો દઈને બેઠો છે અને એવા જ સમયે ભૂતિયાના કાને રૂમઝૂમ રૂમઝૂમ અવાજ સંભળાય છે. અને ત્યારે ભૂતિયાના કાને આટલો અવાજ સાંભળતાની સાથે જ તે પાછું ફરીને જુએ છે તો માતાજી મેલડીનો બુટીયો બોકડો ત્યાંથી ચાલતો ચાલતો આ ભૂતિયાની સામું આવીને ઊભો રહી જાય છે. અને જેવો ભૂતિયાની સામું આવીને ઊભો રહી ગયો ત્યારે ભૂતિયો તેની સામું જોઈને હસવા લાગ્યો, કારણ કે ભૂતિયો સમજી ગયો હતો કે હવે જ્યારે કોઈ જ આરો નથી વધ્યો ને ત્યારે હવે મારા વેલા બાપાની દેવ માતા મેલડી મારા વારે આવી છે. આમ કહીને ભૂતિયો બે હાથ જોડીને ઊભો રહી જાય છે. ત્યારે આ બોકડો ભૂતિયાની સામું આવી અને જોરથી ત્યાં ત્રાડ પાડીને બોલે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.